મોરબીની જીવાદરી સમાન મચ્છુ બે ડેમ છે તે હાલ સંપૂર્ણ રીતે ભરાઈ જતા કહી શકાય કે મચ્છુ બે ડેમના પાટિયા છે તે ખોલવામાં આવ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો હાલ જે મચ્છુ જે ડેમ છે તેમની એકત્રીસો પાંચ એમસીએફટી પાણી છે તે અત્યારે ભરાઈ જતા હાલ કહી શકાય કે ડેમની અંદરથી પાણી છે તે નદીમાં છોડવામાં આવ્યું છે અને હાલ એકત્રીસો પાંચ એમસીએફટી પાણી ભરાઈ જતા કહી શકાય કે બે દરવાજા છે તે અઢી ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે અને જયારે ચુમ્માલીસો સિત્તેર જેટલું ક્યુસેક પાણી અત્યારે આ કહી શકાય કે મચ્છુ બે ડેમમાંથી જે નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે હાલ તો કહી શકાય કે આ જે મોરબીનું જીવાડોરી સમાન મચ્છુ બે ડેમ છે તે અત્યંત અત્ય સુધીમાં કહી શકાય કે નવા પાટિયા બદલાયા બાદ પ્રથમ વખત ભરાય ગયો છે અને હાલ આ કહી શકાય કે મોરબી મહાનગરપાલિકાના નવનું એક કમિશનર આજે છે તેના દ્વારા આ કહી શકાય કે આજ રોજ વધામણા છે તો વધામણા પણ કરવામાં આવ્યા હતા અને હાલ આ કહી શકાય કે મોરબી માટે આ જે પાણીના પીવાના પ્રશ્નોની લઈને જે સમસ્યાઓ હતી તે સમસ્યાઓ હાલ દૂર થઈ છે અને કહી શકાય કે અત્યારે મોરબીના તેર ગામ અને માળિયાના આઠ ગામો છે તેને એલર્ટ કરાવવામાં આવે છે જેમાં કહી શકાય કે મોરબીના જે તેર ગામો છે તેમાં ગોરખીજડીયા વનાડિયા માનસર નારણકા નવા સાદુરકા જૂના સાદુરકા રવાપર નદી બુંગણ જૂના નાગડાવાસ નવા નાગડાવાસ અમરનગર બાદુરગઢ અને સોખડા જ્યારે માળિયાના કહી શકાય કે આઠ જેટલા ગામો છે તેમને એલર્ટ કરી દેવામાં આવે છે જે માળિયાના ગામો છે તે દેરાડા મેઘપર નવા ગામ રાસનપર વીરવદરકા ગામો છે તેમને અત્યારે નદીના અંદર લોકોને કે કોઈ પણ પશુધન છે તે ન મોકલવા માટે અપીલ છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે એટલે કે મોરબીની આવનારા સમયની અંદર કહી શકે કે જે પીવાના પાણી ની પ્રશ્ન સોલ્યુશન છે તે અત્યારે જોવા મળી રહ્યો છે કારણ કે ઉપરવાસ ની અંદર સારો વરસાદ થતા મોરબીની જીવાદોરી સમાન જે મચ્છુ બે ડેમ છે તે અત્યારે ફૂલ જે કહી શકાય કે ભરાઈ ગયો છે અને હાલ કહી શકાય કે બે દરવાજા છે તે અઢી ફૂટ જેટલા ખોલી દેવામાં આવ્યા છે રવિ સાણંદિયા ન્યૂઝ રૂમ મોરબી મચ્છુ નદી જે મોરબી શહેર અને મોરબી જિલ્લા માટે જીવાદોરી સમાન છે અને એનો ઉપર મચ્છુ બે ડેમ જેનાથી પાણીનું સપ્લાય મોરબી શહેરમાં અને મોરબી જિલ્લાના વિવિધ ગામોમાં થાય છે ત્યાં કેપેસિટી ફૂલ થતા એકત્રીસો ચાર એમસીએફટીની આજે બે ગેટ્સ ખોલીને જે પાણી છે છોડવામાં આવ્યું છે અને નવા નવા નીર મચ્છુ નદીને જે મળ્યા છે ઉપરકાંઠાના વિસ્તારથી તેનાથી ખૂબ ફાયદો શહેરને પાણીના સપ્લાયમાં થવાનું છે તો આ નવા નીરનું આજે વધામણા કરવામાં આવ્યા છે અને અમારી આશા છે કે આગામી સમયમાં જે પાણીના સપ્લાય રિલેટેડ પ્રશ્નો છે એ સિટીને એની તકલીફ ઓછી કરશે